જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે નવ અને લાઇટ જતી રહી છે. કાલનો લોગ એન્ડ કાલનો લોગ બાકી હતો, પણ રાતે મેં એડિટ કરી દીધો રાતનો લોગ કાલનો. કાલે કડાઈ હતા એટલે મોડું થઈ ગયું હતું, એટલા માટે પછી હોસ્પિટલ ગયા હતા. તો થોડું કામ છે લેપટોપમાં, તો મેં લેપટોપમાં કહી દઈશું તો મેળ પડે ને તો મહેસાણા જવાનું થશે. મહેસાણાથી આવીને બપોરે મળીએ. જય માતાજી. જય માતાજી મિત્રો. તો જો ફ્રી થઈને હું મારા કાલનો જે વ્લોગ હતો એનું એડિટિંગ બાકી હતું, તો જો એડિટિંગ કરવા બેસી ગયો છું. તો આગળ કઈ કઈ રૂટીન કરવાનું છે તમને બતાવીશ રે. જય માતાજી. જય માતાજી મિત્રો. આપણું જે એડિટિંગનું કામ હતું કાલના વ્લોગનું એ પતી ગયું અને અપલોડ કરી દીધું છે. ચેનલ પર જોઈ લેજો, તમે જોઈ લો. તો આપણે જઈશું હવે બહાર. ગમે ત્યાં ત્યાં જાઉં તો તમને આગળ વ્લોગ બતાવી રહીશ. જય માતાજી. જોઈ લો મિત્રો, આ માઇક્રોફોન મંગાવ્યું છે. કાઢીને એકવાર બતાવી દઈશ. જોઈ લો, એક સિદ્ધાર્થ ટેકનિકલ ગુરુ ચેનલ છે ને, એમાં રેકોર્ડિંગ કરવા માટેનું. જય માતાજી મિત્રો. આપણો મિત્રો પેલું ઓનલાઈન પાર્સલ વસ્તુ મંગાવ્યું ને જે, એમાં ખરેખર અવાજ જ નથી આવતો. જોઈ લો, આમાં અવાજ જ બિલકુલ, માઇક્રોફોન કોઈ યુઝ જ નથી થતો કોઈ. અંદર ગોગાટ એ એકદમ બકવાસ અવાજ આવે અંદર ક્વોલિટી. તેના તો અમુક ક્વોલિટી સારું આવે. મારે રિટર્ન જ કરવા પડશે હવે મિત્રો. જય માતાજી, આગળ મળીએ. જય માતાજી મિત્રો. તો આપણે ચા પીવા બેસી ગયા છીએ, જોઈ લો.
તો તમારે ચા પીવા તો આવી જાઓ. ચા પીને પાછું કોમ્પ્યુટર પર બેસવાનું છે, થોડું કામ છે એટલે. આ વ્લોગ થોડો શોર્ટ વ્લોગ આવશે, લોંગ વ્લોગ નહીં આવે બે દિવસ સુધી. કાલથી લોંગ વ્લોગ આવશે, તો જોતા રહેજો. આગળ મળીએ. જય માતાજી મિત્રો. તો આપણે કાલનો એક વિડીયો અપલોડ કરવાનો છે સિદ્ધાર્થ ટેકનિકલ ગુરુમાં. આજે સાત વાગે આવશે, એક બીજો વિડીયો કાલ આવશે. તે અત્યારે પ્રીમિયર કરવાનો છે. તો જો અપલોડ કરવા બેસી બેસી ગયો છું. વિડીયો નોમ નહીં લઉં, પણ કાલે જોઈ લેજો તમે. વિડીયો નોમ નહીં લઉં હું. અપલોડ કરીને મળીએ. ચલો, જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે વ્લોગ થોડો શોર્ટ ઉતર્યો છે, થોડું કામ કામથી કોઈ વ્લોગ ઉતારી શક્યો નહીં આજે મિત્રો. લોંગ વિડીયો આજે કોઈથી નહીં આવે તો માફ કરજો. તો અત્યારે મારા કોમ્પ્યુટરનું થોડું કોમ હતું આગળથી, તો કોમકાજમાં જતો હું આખો દિવસ, એટલા માટે તો હજી કામમાં જ છું. જોઈ લો, એડિટિંગનું બધું મારું કોમ હોય છે આગળથી, એટલા માટે એમ. તો મિત્રો, એક બીજી વાત કહું કે આજે એક વિડીયો સિદ્ધાર્થ ટેક ગુરુ એક વિડીયો અપલોડ કર્યો છે. સાત પીએમ, આ સાંજના સાત વાગે રોજ આવશે સિદ્ધાર્થ ટેક ગુરુ યુટ્યુબ ચેનલ પર. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ શેર કરજો પણ. ઓકે, તો આટલા આપણો વ્લોગ એન્ડ કરી આપીએ છીએ. તો આ આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સપોર્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો. અને આટલા સુધી એન્ડ આપે છે, ત્યાર સુધી કાલે મળીએ, ત્યાં સુધી જય માતાજી.